નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જૂનાગઢના બે પ્રોહી બુટલેગરની ધરપકડ. જૂનાગઢ જિલ્લાના બે પ્રોહી બુટલેગર શાહરૂખ કુરેશી અમદાવાદ અને અજય પારાઈને પાસાના કાયદા હેઠળ કોણ જેલમાં ધકેલાયા. જૂનાગઢ પોલીસે પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહી કરતા બે બુટલેગરની ધરપકડ કરી છે. પોલીસ મહાનિરીક્ષક નિલેશ ઝાંઝડિયા અને પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર અનિલ રાણાવસિયાએ બંને આરોપીઓ વિરુદ્ધ પાસા વોરંટ જારી કર્યા હતા. આરોપીઓમાં શાહરૂખ નૂર મોહમ્મદ કુરેશી, 26 વર્ષ, રહેવાસી ડુંગરપુર અને અજય ગોગન ભારાઈ, 28 વર્ષ, રહેવાસી ગાંધીગ્રામનો સમાવેશ થાય છે. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલના નેતૃત્વમાં પોલીસ ટીમે બાતમીના આધારે બંને આરોપીઓને પકડી પાડ્યા. શાહરૂખને અમદાવાદ સેન્ટ્રલ જેલમાં અને અજયને સુરત લાજપોર જેલમાં મોકલવામાં આવ્યા છે. આ કાર્યવાહીમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ, તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર ડીકે સરવૈયા સહિત પોલીસ સ્ટાફના અન્ય સભ્યોએ મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. આ કાર્યવાહી જિલ્લામાં ગેરકાયદેસર દારૂની પ્રવૃત્તિઓને નાથવા માટે કરવામાં આવી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.